આગળ વાત, આ શિક્ષા અને સંસ્કાર એ બંનેના અધપતનનું આપણી સાથે શું પરિણામ આવ્યું એની પણ વાત કરવી છે. દેશમાં લોનનો ડેટા સામે આવ્યો છે. આ સૌથી મહત્વનો મુદ્દો છે. સીઆરઆઈએફ નામની સંસ્થાએ એક ડેટા રિલીઝ કર્યો, જેમાં એમણે વિસ્તારથી બતાવ્યું કે ભારતીયોની લોન લેવાની પેટર્ન શું છે, ભારતીયો દેવું શેના માટે કરી રહ્યા છે. દેવાની પેટર્ન કહી રહી છે કે ભારતીયો સૌથી વધારે સાડા સત્તર ટકા લોકો ક્રેડિટ કાર્ડ લઈ રહ્યા છે. એનું દેવું શેમાં છે? તો ક્રેડિટ કાર્ડમાં છે. બીજા નંબર પર શું છે? તો પર્સનલ લોન છે. એવી લોન કે ક્રેડિટ કાર્ડ અને પર્સનલ લોનમાં વ્યાજ દર ભયાનક હોય છે. જો ભૂલથી પણ માણસ એકવાર એ વિષ ચક્રમાં ફસાઈ જાય તો ગેરંટી જ્યાં સુધી એને કોઈ મદદ ન કરે ત્યાં સુધી બહાર નથી આવી શકતો, અને એ મદદ માથા પર જાણે ભારની જેમ એ માણસને રહેતી હોય છે. સાડા સત્તર પોઈન્ટ બે ટકા લોકો ક્રેડિટ કાર્ડ પર દેવું કરે છે, ચૌદ પોઈન્ટ એક ટકા લોકો પર્સનલ લોન લઈ રહ્યા છે. એગ્રી લોન અગિયાર પોઈન્ટ નવ ટકા લે છે, પણ એનું બહુ અલગ ગણિત છે એટલે એમાં નથી પડતી. અને ગોલ્ડ લોન લઈ રહ્યા છે અગિયાર પોઈન્ટ નવ ટકા. છેક નીચેથી બીજા નંબર પર હોમ લોન છે. એટલે માણસ પહેલા દેવું કરતો તો એસેટ બિલ્ડ કરતો, એસેટ બનાવતો. એટલે મેં દેવું કર્યું પણ ઘર માટે કર્યું, એટલે મારા માથા પર પચાસ લાખની લોન છે, હું મહિને ઉદાહરણ તરીકે ત્રીસ હજારનો કે ચાળીસ હજારનો હપ્તો ભરી રહી છું, પણ સામે મારું ઘર બની રહ્યું છે જે આવનારા સમયમાં મને કંઈક વેલ્યુ આપવાનું છે. પણ જો હું આ આઈફોન લેવા માટે સવા લાખ રૂપિયા મારી પાસે છે નહીં, મારી ત્રેવડ નથી એ ફોન લેવાની, તો હું જો એને ઈએમઆઈ પર લઈશ એવું માનીને કે મારા પગારમાંથી થોડા થોડા કપાતા રહેશે, તો એ મૂર્ખામી છે. જરૂરિયાત હોય ને એ વ્યક્તિ ફોન માટે લોન લે છે તો વસ્તુ અલગ છે. જરૂરિયાત, કેમ કે આજે ક્રેડિટ કાર્ડ છે બધું આના માટે જ વપરાય છે. ક્રેડિટ કાર્ડથી અથવા બાકીની કોઈને કોઈ રીતે ઈએમઆઈ કરાવીને આપણે ઘરની એવી સુખ સુવિધાઓ લઈએ છીએ જે ન હોય તો એ જીવન જીવી શકાય છે. એટલે એન્ડ્રોઈડ ફોન દસ હજારની અંદરનો પણ આવે છે ને દોઢ લાખનો પણ આવે છે, પણ આજકાલના મોટા ભાગના છોકરા દસ હજારની અંદરનો ફોન નથી લેતા. એમને આઈફોન જોઈએ છે, એમને સેમસંગનો બહુ જ સારો અથવા ગૂગલ પિક્સલ જોઈએ છે, બહુ જ સારા સારા ફોન જોઈએ છે. એ કોનાથી પ્રભાવિત થાય છે? તો અમારા અને અમારા જેવા અનેક લોકો કે જે લોકો રીલ્સ બનાવે છે, વીડિયો બનાવે છે, એ બધાથી પ્રભાવિત થાય છે, એમના જીવનથી પ્રભાવિત થાય છે. એ લોકો એ બુદ્ધિ પોતાની વાપરીને નથી વિચારતા કે આ ફોનમાં અમે શૂટ કરીએ છીએ, ફોનનો વપરાશ થાય છે અને ફોન જેટલાનો હોય છે એના કરતાં કંઈક ઘણું વધારે ફોનમાંથી રિટર્ન મળે છે. એટલા માટે મોટા ભાગે લોકો, બાકી આજકાલ ફોટો પાડવા માટે, સોશિયલ મીડિયા પર ફોટોઝ મૂકવા માટે ફોટોગ્રાફી શોખ છે એમ કરીને લોકો કેમેરા ખરીદે છે. આજે પૈસાનો જે રીતે ઉપયોગ થઈ રહ્યો છે, એટલે આ દેવાની જે પેટર્ન છે એ ભારતીયોને એક વિષમાં, વિષચક્રમાં નાખી રહી છે. એમાંથી બહાર નહીં નીકળીએ તો આવનારું ભવિષ્ય ભયાનક ધૂંધળું છે. જો આપણે જે વેલ્યુ છે લોનની એ પ્રમાણે જોઈએ તો ચોવીસ લાખ લોકો એવા છે જેમણે બે હજાર બાવીસમાં હોમ લોન લીધી, પણ એની સામે સાડા છ કરોડ લોકો એવા છે કે જેણે પર્સનલ લોન લીધી, જેનું વ્યાજ ભયાનક વધારે છે. ગાડી લોન પર છે, ઘર લોન પર છે, ટુ વ્હીલર લોન પર છે અને માણસ એ ચક્રમાં ફસાઈ ગયા પછી ઘણીવાર બહાર નથી નીકળી શકતો. સૌથી મોટી સમસ્યા ગામડાઓની સામે તોળાઈ રહી છે, કેમ કે જે પ્રાઇવેટ અને નાની નાની બેંકો છે એણે ગામડા અને ગુજરાતના સંદર્ભમાં વાત કરું તો આખી આદિવાસી પટ્ટીને ટાર્ગેટ પર બનાવી છે. એ લોકોની પાસે સમજણ નથી. એ લોકો પર્સનલ લોન લેતી વખતે, એટલે બે લાખ રૂપિયાની લોન આપે પર્સનલ, પણ એની સામે પેલાને ખબર નથી હોતી કે એનું પચીસ લાખનું ખેતર ગીરવે મુકાઈ ગયું છે. એને કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશન એટલા નાના અક્ષરે લખ્યું હોય છે કે વાંચી નથી શકતો. એવા અનેક કિસ્સાઓ સમાજમાં સામે આવે છે કે પેલા બાઉન્સર મોકલીને લોન વસૂલ કરવા માટે મોકલે, બીજા રાજ્યોમાં કેસ કરે, પેલો માણસ એટલો ફસાઈ ગયો હોય કે મરી જાય છે લોકો, બહાર જ નથી નીકળી શકતા એમાંથી. અમારી પાસે હમણાં જ પંચમહાલનો એક કિસ્સો આવ્યો કે જેની જેની પોતાની કમાણી દસ હજાર નથી, એના પર ત્રીસ હજારનો હપ્તો થઈ ગયો છે લોનનો. એક લોન ભરવા બીજી લોન લીધી, બીજી લોન ભરવા ત્રીજી લોન લીધી, બધી ભેગી થઈને હવે ત્રીસ હજારનો હપ્તો આવે, એ માણસ કેવી રીતે ભરી શકવાનો? પૈસા લેતી વખતે માણસને વિચાર નથી આવતો. મોબાઈલ પર લોકો ક્રેડિટમાં પૈસા આપી દે છે, એટલે મોબાઈલમાં એવી એટલી બધી એપ્લિકેશન છે કે તમે એમની પાસેથી તમારે તાત્કાલિક પૈસા જોઈએ છે તો તમને ઇન્સ્ટન્ટ લોન મળી જાય છે, પણ ઇન્સ્ટન્ટ લોન તમારે ભરવાની પણ ઇન્સ્ટન્ટ હોય છે અને તમે નથી ભરી શકતા તો ભયાનક રીતે એ લોકો હેરાન કરે છે. છોકરાઓ હોય તો એમના વિડીયોઝ, છોકરીઓ હોય તો એમના વિડીયોઝ વાયરલ કરે છે. એટલે આ ભારતના જે ડેટા છે, આ ડેટા જે આપણો સામે આવ્યો છે એ ભયાનક ચિંતાજનક છે. આપણા અર્થતંત્ર પર પણ બહુ મોટો ઇશારો કરે છે, કેમ કે લોકો સેવિંગ્સ કરતા ઓછા થયા છે. કોરોના પછીનો સમય વધારે ને વધારે ગંભીર બની રહ્યો છે, બચત ઓછી થઈ રહી છે. કોરોના પછીનું અર્થતંત્ર સરકારના આંકડામાં ગમે તેટલું ફૂલ ગુલાબી ચિત્ર રજૂ કરતું હોય, એ લિક્વિડિટી છે. લોકો ખૂબ પૈસો વાપરે છે અને લોકો ખૂબ પૈસો વાપરે છે, પૈસો ફરતો રહે છે, એટલે આપણને બજાર ફૂલ ગુલાબી દેખાય છે. જે દિવસે માણસને જરૂર પડે ને એ જે ફ્લો છે, માણસ અહીંયાથી લે છે, અહીંયા ભરે છે, અહીંયાથી લઈને અહીંયા ભરે છે, એ ગોળ ગોળ ચક્રમાં ચાલે છે. એક જગ્યાએ જે દિવસે બ્રેક આવે છે ત્યારે એ માણસ ફસાઈ જાય છે. જેણે નોકરીના ભરોસે લોન લીધી હોય છે એની નોકરી જતી રહે ત્યારે એ ફસાઈ જાય છે. સગા સંબંધીઓની આજે પણ આપણે ત્યાં થોડી ઘણી કુટુંબ વ્યવસ્થાઓ બચી છે, એના કારણે ઘણા બધા લોકો બચી રહ્યા છે કે કોઈ સદ્ધર હોય તો એ બીજાને મદદ કરે, પણ જેની પાસે સક્ષમ કુટુંબ કે પરિવાર નથી એ લોકો બહુ જ બધું ગુમાવી રહ્યા છે. આ જુગારથી પણ ખરાબ છે, કેમ કે બેંકો અમાનવીય વ્યવહાર પર આવી જાય છે. તમે અનેક ઉદ્યોગપતિઓને જોયા કે જેમણે હજારો કરોડની બેંકની લોન લીધી, એમણે ભરી નહીં એ લોન અને પછી એ ફટાકથી ઉડીને જતા રહ્યા વિદેશ. પણ ગામડાનો એ સામાન્ય માણસ કે જેણે કાં તો બે લાખની પર્સનલ લોન લીધી હશે પણ એ નહીં ભરી શકે તો એને ભયાનક હાલત થાય છે, એને ભરવી જ પડે છે. એના પર કેસ અલગ અલગ રાજ્યોમાં થાય, એ માણસ ત્યાં જઈને ભરી નથી શકતો એ કેસ.
બહુ જ બધું કારણ છે, આપણી લાઈફસ્ટાઈલ સાવ બદલાઈ ગઈ છે. શિક્ષા અને સંસ્કારની મેં જે એકદમ શરૂઆતમાં વાત કરી એમાં બહુ મોટો પ્રશ્ન એ આવ્યો કે હવે મોબાઈલ કમ્પલસરી થઈ ગયા છે, દરેક વ્યક્તિના માથેનો ખર્ચો વધ્યો છે, એટલે કમ્પલસરી તમારી પાસે એક ફોન તો છે જ, એ ફોનમાં મહિનાનું અઢીસો રૂપિયાનું રિચાર્જ છે જ, અને એક દસ વર્ષનું એવું છોકરું કે જેની અંદર મેચ્યોરિટી નથી કે એને શું જોવું જોઈએ કે શું નહીં, એ પણ રીલ્સ જુએ છે અને રીલ્સને વીડિયો જોયા પછી એવું માને છે કે એવી લાઈફસ્ટાઈલ મારી કેમ નથી, હું કેમ ફરવા માટે ન જાઉં, મારે કેમ ગોવા ન જવું જોઈએ, હું કેમ રિસોર્ટમાં ન જાઉં, હું કેમ બીચ પર ન જાઉં, હું કેમ આઈફોન ન લઉં, હું કેમ આવા કપડાં ન પહેરું. આ પ્રકારનું ચાલવું, આ પ્રકારનું જમવું, એટલે આપણે ત્યાં બધી જ ઘટનાઓ એકબીજા સાથે ભયાનક જોડાયેલી છે. એટલે બાલાજીની વેફરમાં દેડકો નીકળવાની વાત હોય કે પછી એરપોર્ટમાં ફ્લાઇટમાં કોઈ વ્યક્તિ લંચ કરી રહ્યો હતો ને એના ખાવામાંથી બ્લેડ નીકળવાની વાત હોય, સૂપમાંથી ઉંદર નીકળવાની વાત, ગરોળી નીકળવાની વાત હોય કે પછી ઢોસાના સંભારમાંથી ઉંદર નીકળવાની વાત, આ બધું એટલે થઈ રહ્યું છે કેમ કે એટલી હદે ડિમાન્ડ વધી છે કે લોકો મન ફાવે એમ કોઈ જ ક્વોલિટી કે કશું જ જોયા વગર પીરસી રહ્યા છે. સરકારની પાસે એટલા માણસો કે વ્યવસ્થા છે જ નહીં. એફએસએસએસઆઈને મેં એક ફરિયાદ કરી હતી તો ફરિયાદ કરી એનો કોઈ જવાબ આજ દિન સુધી દોઢ મહિના સુધી નથી આવ્યો. એનું કારણ એમની પાસે મોનિટરિંગ વ્યવસ્થા જ નથી. આ લોકો કોઈ કોર્પોરેટ કંપનીની જેમ કામ નથી કરતા કે બિઝનેસ વધતો જાય એમ માણસો એ વધારતા જાય, વેપાર વધતો જાય પણ સરકાર માણસો નથી વધારતી. એટલે વ્યવસ્થાપન માટે જે જરૂરિયાતો છે, એટલે આપણે ત્યાં વારંવાર આગ લાગી જાય છે, પણ આગને રોકવા માટે અથવા એના પ્રિવેન્શન માટે કામ કરતા લોકો જ નથી. આપણે ત્યાં ના એટલા ફાયર સ્ટેશન છે, ના ફાયરનું ભણેલા એટલા લોકો છે, સમજણવાળા માણસો જ નથી, કેવી રીતે રોકાશે? એ લોકો તો પરમિશન આપી દેવાના છે. એટલે ટીઆરપી ગેમ ઝોન વાળા પાસે ફાયર એનઓસી હોય તો એ શું ફરક પડે છે? એ એનઓસી આપવા વાળાને તો ખબર હોવી જોઈએ કે એને ચેક શું કરવાનું છે. છે જ નહીં આપણી પાસે એવી વ્યવસ્થાઓ, માણસો જ નથી, શું કરશો? આપણે ત્યાં મેડિકલમાં જે બહુ જ બધી સમસ્યાઓ ખાસ તો ફાર્માસ્યુટિકલમાં આવી રહી છે કે એક દવા છે, દવાનો એક નિયમ છે કે દવા કોઈ પણ ફાર્મસી જ્યારે બનાવીને મોકલે છે કોઈ કંપની મોટી, એટલે દવા જાય પછી એના પછી લેબ ટેસ્ટિંગ માટે મોકલવાની હોય. લેબ ટેસ્ટિંગમાં એનો જવાબ હા આવે એના પછી એ દવા પેશન્ટ જોડે જવી જોઈએ. આપણે ત્યાં માંગ એટલી બધી છે કેમ કે લોકો એટલા બધા બીમાર પડી રહ્યા છે, લોકો બહુ જ બધા પૈસા વાપરે છે, લોન લઈ લઈને પૈસા વાપરે છે, એટલે રૂપિયા હોય કે ન હોય દેવું કરીને રેસ્ટોરન્ટમાં તો જમવા જાય જ છે કે ફરવા જાય છે. એના પછી એ બીમાર પણ પડે છે કેમ કે ખાવાનું ક્વોલિટી વાળું કોઈ ચેક કરવા વાળું નથી, એ બીમાર પડે છે અને એના પછી એને દવા લેવી પડે છે. તો પેલી સરકારી ગોડાઉનમાં આવેલી દવા ઉપરથી ટેસ્ટનો રિઝલ્ટ, એનો રિપોર્ટ આવે કે ન આવે પેલા સુધી પેરાસિટેમોલ પહોંચી જાય છે. પેરાસિટેમોલ ખાઈ લે છે, એનો તાવ મટી જાય છે, પણ પછી થોડા સમય પછી એને હાર્ટ એટેક આવે છે અને પછી છ મહિને રિપોર્ટ આવે કે તો સેમ્પલ તો ફેલ થયું છે. એટલા માટે કેમ કે ખાલી વડોદરામાં જ એક લેબોરેટરી છે, એના સિવાય આપણી પાસે લેબ જ નથી કે જ્યાં આપણે ટેસ્ટિંગ માટે દવાઓને મોકલીએ.
તો અનેક સમસ્યાઓ છે જે એકબીજા સાથે જોડાયેલી છે સિસ્ટમની મૂળભૂત વાતોમાં. એટલે દુનિયામાં ભૂપેન્દ્ર દાદા શું, એનાથી મોટા દાદા લાવીને બેસાડી દો, જ્યાં સુધી એ સમસ્યાની મૂળમાં જઈને એને સુધારવાની અને પ્રતિબદ્ધતા સાથે સુધારવાની કોશિશ નહીં કરે ત્યાં સુધી નહીં બદલાય. અને સરકારો ક્યારે સુધારશે કે શું ફરક પાડશે ખબર નથી. નાગરિકોએ એટલું સમજવું પડશે કે તમે દેખાદેખીમાં દેવું કરવાની એટલી ટેવ ન પાડો. સરકારોને તો મજા આવે છે, તમારો રૂપિયો ફરી રહ્યો છે. માણસ વીસ હજાર કમાય છે ને તોય પંદર હજાર ખર્ચી નાખે છે. વીસ હજાર કમાય છે, ઇનફેક્ટ ચાળીસ હજાર ખર્ચી નાખે છે દેવું કરી કરીને. એવું માને છે કે પાંચ પાંચ હજાર કપાતા રહેશે, ઘરમાં એક વસ્તુ આવી જશે, પણ એ આઈફોન તમે ત્રણ વર્ષ પછી વેચવા જશો તો સવા લાખના સિત્તેર હજારે નથી આવવાના, અડધા રૂપિયાએ નથી આવતા, અને છતાંય આપણે ખરીદીએ છીએ. જરૂરિયાત હોય ને વસ્તુ ખરીદવી અલગ છે, શોખ માટે શોખ બડી ચીઝ હે એવી રીલો જોવાની ને પછી તમે લોકો એક્ટ્રેસ એક્ટર અને એક્ટ્રેસ જેવા લગ્ન કરે છે, એ લોકોના જે લગ્ન થાય છે બહુ અલગ છે. એટલે લોકો કહે અનંત અંબાણીના લગ્નમાં ખૂબ ખર્ચો થયો, પણ એ કમાય છે એની સામે એણે જે ખર્ચો કર્યો એમની આવકના દસ ટકાય નથી. અને તમે લાખ રૂપિયા નથી કમાતા હોતા અને તોય લગ્નમાં પચાસ લાખ ખર્ચી નાખો છો. એટલે જે સરખામણી મોબાઈલથી વિશ્વ નાનું થઈ ગયું છે. જે એક નોકિયા કે ખબર નહીં કોની એક એડવર્ટાઇઝમેન્ટ હતી જે તે સમયે કે કરલો દુનિયા મુઠ્ઠી મેં, તો એવું જ થયું છે, દુનિયા આપણી મુઠ્ઠીમાં છે, પણ આપણને એ નથી ખબર પડી રહી કે આપણને આપણે આપણું સ્તર ભૂલી રહ્યા છીએ કે આપણી આજુબાજુ શું છે. એટલે એવી અપેક્ષા રાખું કે જે ઘરમાં ઘરડા મા બાપ બચ્યા છે અને જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એ પોતાના બાળકોને હવે કહેવતો કહેવાની ટેવ રાખે. એટલે જેમ એક કહેવત હતી કે ભાઈ બીજાનો બંગલો જોઈને પોતાનું ઝૂંપડું ન તોડી દેવાય, બીજી એક કહેવત હતી કે દેવું કરીને ઘી ન પીવાય, ત્રીજી એક કહેવત હતી કે ભાઈ ચાદર હોય એટલા જ પગ લાંબા કરાય. જે લોનનો આંકડો ને એની પેટર્ન છે એવું નથી બતાવતા. લોનનો આંકડો એવું બતાવે છે કે માણસ ઘર ખરીદવા માટે લોન નથી લેતો, પણ માણસ મોબાઈલ લેવા માટે લોન લઈ રહ્યો છે. અને એટલે જ દસ હજારનો મોબાઈલ લેવા માટે લોન લેતો હોત તો વસ્તુ અલગ છે. બહુ જ મોંઘા ફોન લોન પર લેતા માણસોની પાસે એ જવાબ નથી હોતો કે સવા લાખના એ ફોનનો ઉપયોગ શું, સિવાય કે શોખ બડી ચીઝ હૈ, શોખ બડી ચીઝ હૈ. સેલરીમાં બ્રેક વાગે ત્યારે માણસો ફસાઈ જાય છે. અપેક્ષા રાખીએ કે આ આંકડા સાંભળ્યા પછી તમે વિષ ચક્રમાંથી બની શકે એટલા બહાર આવવાની કોશિશ કરો. તમારી આજુબાજુ કોઈ એવું ફસાયેલું છે તો એને મદદનો એક હાથ લાંબો કરો, નહીં તો એ ક્યારેય એ ચક્રવ્યૂહમાંથી બહાર નહીં આવી શકે. અને આપણે જો આપણા અર્થતંત્રને આગળ જતા અચાનક તૂટી પડતા અને ડૂબી જતા બચાવવું છે તો આપણી સરકારો નિયંત્રણ લાવશે એની અપેક્ષાએ નહીં બેસી શકાય, કેમ કે સરકારો એ કરવાનું હોત તો કરી નાખ્યું હોત. સરકારને તો પહેલા કહો તમે પ્લમ્બર એક શોધો કે જેથી પેપરો ન ફૂટે, બાકીનું બધું ધીરે ધીરે આપણે આપણી આપણી સામાન્ય જીવનશૈલીમાં થોડા પરિવર્તનોથી શરૂઆત કરવાની કોશિશ કરીએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. આપ ખૂબ જવાબદાર નાગરિક બનો, ઘેટા ચાલમાં ન આવો, દેખાદેખીમાં ન પડો, સરકાર પ્લમ્બર શોધે એવી અપેક્ષા સાથે નમસ્કાર.